નવું વર્ષ શરૂ થાય તે પહેલા કૂતરાને ખવડાવી દો આ એક નાનકડી વસ્તુ, તમારી સાત જન્મોની ગરીબી દૂર થઈ જશે. આખી દુનિયા તમારા તળિયા ચાટશે. જે વસ્તુ માટે તમે વર્ષોથી તડપી રહ્યા હતા તે વસ્તુ તમને મળી જશે. માતા લક્ષ્મીના એવા આશીર્વાદ મળશે કે જ્યાં જ્યાં તમે પગ મૂકશો ત્યાંથી ધનદૌલત તમને મળવા લાગશે. કારણ કે આ નવા વર્ષના દિવસે એટલે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ પર બની રહ્યો છે પૂરા બોતેર વર્ષો પછી ત્રણ ગ્રહોનો ત્રિગ્રહી મહાસંયોગ. શનિ, મંગળ અને રાહુ આ ત્રણેય મળીને આ દિવસે તમારા જીવનને સ્વર્ગ કરતાં પણ સુંદર બનાવી દેશે. એવામાં જો તમને ધનદૌલતની કમી હોય કે સંતાનનું સુખ જોઈતું હોય કે લગ્ન ન થઈ રહ્યા હોય તો લગ્ન પણ થઈ જશે. તમારી ઉપર લાખો રૂપિયાનું દેવું ચઢી ગયું હોય તો તે પણ તરત ઉતરી જશે. તમને પરિવારનું સુખ મળશે. બસ કૂતરાને આ એક નાનકડી વસ્તુ નવા વર્ષના દિવસે ખવડાવી દેવાની છે. આમ કરવાથી માતા લક્ષ્મીની સાથે સાથે ધનના દેવતા કુબેર દેવ પણ તમારા પર પ્રસન્ન થઈ જશે અને તમારી આવનારી સાત પેઢીઓ બેઠા બેઠા ખાશે તો પણ પૈસા ખતમ નહીં થાય એટલું ધન તમારી પાસે આવી જશે. જુઓ મિત્રો, દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના ઘરે માતા લક્ષ્મી પધારે, તેમના ઘરમાં પણ ખુશીઓ આવે. પરંતુ આવું બધાના જીવનમાં નથી થઈ શકતું, કારણ કે માતા લક્ષ્મી તો ચંચળ હોય છે. તે વધારે સમય સુધી કોઈ જગ્યાએ રહેતા જ નથી. પણ ઘણીવાર માતા લક્ષ્મી એવી જગ્યાએ ટકે છે જ્યાં એક નાનકડું કાર્ય કરવામાં આવે છે. અને તે કાર્ય શું છે? તો બસ ફક્ત તમારે કૂતરાને એક નાનકડી વસ્તુ ચૂપચાપ ખવડાવી દેવાની છે. જુઓ, જે કૂતરો છે તે ભૈરવનાથનું જ સ્વરૂપ હોય છે. કૂતરો શનિદેવનો પણ બહુ પ્રિય હોય છે અને રાહુને પણ તે મજબૂત કોણ બનાવે છે. મિત્રો, જો કૂતરાને તમે આ નાનકડી વસ્તુ ખવડાવશો તો તમારો શનિ, તમારો રાહુ બંને મજબૂત થશે અને માતા લક્ષ્મીના અને કુબેર દેવના આશીર્વાદ પણ તમને મળશે. જુઓ મિત્રો, નવા વર્ષનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલો ઉપાય ક્યારેય પણ વ્યર્થ જતો નથી, તેનું ફળ વ્યક્તિને મળે જ છે. આ વખતેનું નવું વર્ષ ત્રણ ગ્રહોનો મહાસંયોગ પોતાની સાથે લઈને આવ્યો છે. એટલા માટે આ નવા વર્ષના દિવસે તમારે આ નાનકડો ઉપાય ચૂપચાપ કરી દેવાનો છે. જેવું જ તમે આ ઉપાય કરશો તેની તાકાત, તેની શક્તિ, તેનો ચમત્કાર તમને જાતે જ જોવા મળશે.
તમારું દરેક કામ સમયથી પહેલા જ પૂરું થવા લાગશે. મિત્રો, તમે એક રૂપિયો કમાવવામાં પણ દિવસરાત એક કરી દો છો. સવારથી લઈને સાંજ સુધી મહેનત કરો છો ત્યારે જઈને થોડા રૂપિયા કમાવ છો. પરંતુ કેટલાક લોકો એવા હોય છે જે બેઠા બેઠા દિવસના હજારો લાખો રૂપિયા કમાઈ લે છે. આવું કેમ? કારણ કે તેમનો શુક્ર મજબૂત છે. તેમના ઉપર માતા લક્ષ્મી અને ધનના દેવતા કુબેર દેવની કૃપા છે અને એટલે જે તેમનું ભાગ્ય મજબૂત છે. તેમનો શનિ મજબૂત છે અને રાહુ તેમના પક્ષમાં છે. અને જો તમે પણ ઈચ્છો છો કે તેમના જેવી કિસ્મત તમારી પણ હોય, તમે પણ થોડી મહેનતમાં વધારે કંઈ કર્યા વિના લાખો રૂપિયા કમાઈ શકો, તો મિત્રો, તમારો શુક્ર ગ્રહ મજબૂત હોવો જોઈએ. તમારો શનિ તમારા ઉપર મહેરબાન હોવો જોઈએ. માતા લક્ષ્મી તમારા ઘરમાં હંમેશા વિરાજમાન હોવી જોઈએ. તમારા હાથોમાં માતા લક્ષ્મીનો વાસ હશે તો બધું જ થશે. પરંતુ આ બધું થશે કઈ રીતે? આ બધું થશે આ નવા વર્ષના દિવસે આ ઉપાય કરવાથી. કારણ કે આ નવા વર્ષના દિવસે જે મહાસંયોગ બની રહ્યો છે, આવો સમય વારંવાર નથી આવતો. એટલા માટે મિત્રો, આ નવું વર્ષ શરૂ થાય તે પહેલાં જ તમારે આ ઉપાય કરી લેવાનો છે. જુઓ, મને ખબર છે કે તમારામાંથી ઘણા બધા લોકો ધનદૌલતની સમસ્યાથી બહુ પરેશાન છે. જ્યાં તમારા સંબંધીઓ, તમારા પડોશીઓ, તમારા દોસ્તો દિવસરાત તરક્કી કરી રહ્યા છે, પોતાના ઘરમાં નવી વસ્તુઓની ખરીદી કરી રહ્યા છે. કોઈ નવી ગાડી લાવી રહ્યું છે તો કોઈ નવું ઘર બનાવી રહ્યું છે, કોઈના લગ્ન થઈ રહ્યા છે, કોઈના ઘરમાં કિલકારીઓ ગુંજી રહી છે. પરંતુ તમારી સાથે શું થઈ રહ્યું છે? તમારા ઘરમાં તો બધું ઉલટું સીધું થઈ રહ્યું છે. મિત્રો, દરેક વસ્તુ માટે તમે અને તમારો આખો પરિવાર તડપી રહ્યા છે. થોડા રૂપિયાની વસ્તુ માટે પણ તમારે ઘણા દિવસો સુધી રાહ જોવી પડે છે, ત્યારે જઈને તે થોડા રૂપિયાની વસ્તુ તમને મળે છે. પરંતુ આ નવા વર્ષ પર એક એવો ઉપાય હું તમારા માટે લાવ્યો છું, જેને કરવાથી તમારી અને તમારા આખા પરિવારની દરેક મનોકામના પૂર્ણ થશે. તમે પણ બંગલો ગાડી ખરીદશો. હવે ન તો તમારે તરસવાની જરૂર છે, ન તો તમારા પરિવારને અને ન તો તમારા બાળકોને. સાથે જ જો તમે દેવાની સમસ્યામાં એટલા બધા વધારે ઘેરાઈ ગયા છો કે હવે દેવામાંથી બહાર આવવું તમારા માટે એક સપનું બની ચૂક્યું છે. દિન પ્રતિદિન દેવું વધતું જાય છે, લોન વધતી જાય છે.
એક દેવું ચૂકવવા માટે બીજું દેવું લેવું પડી રહ્યું છે. સાથે જ તમારામાંથી ઘણા લોકોના લગ્ન પણ નથી થઈ રહ્યા. ઉંમર પસાર થતી જાય છે અને એવું લાગી રહ્યું છે કે હવે જીવનમાં ક્યારેય લગ્ન થવાના જ નથી. મનગમતો જીવનસાથી પણ દૂર ચાલ્યો ગયો છે. પરંતુ હવે એક એવા ઉપાય તરફ આપણે આગળ વધી રહ્યા છીએ જેને કરવા માત્રથી તમારા જીવનમાં ધનદૌલત આવશે. તમે દેવામાંથી મુક્ત થશો. તમારો મનગમતો જીવનસાથી તમારી સાથે લગ્ન કરશે. જે પણ બાધા આવી રહી છે તે બાધા દૂર થશે. સાથે જ સંતાનની કમી પણ પૂરી થઈ જશે. ઘરમાં સુકૂન મળશે, બહાર સુકૂન મળશે, દરેક જગ્યાએ તમારો રૂઆબ હશે. ઘરમાં પણ તમને સન્માન મળશે. મિત્રો, જ્યારે માણસ નકામો હોય છે, જ્યારે માણસ એટલા પૈસા નથી કમાતો, તો તેને ઘરમાં પણ સન્માન નથી મળતું. બધા તેને ત્રાસી નજરે જુએ છે. પરંતુ દોસ્તો, આ પણ સાચું છે કે આજના આ જમાનામાં પૈસા જ બધું છે. તો આજે આ વિડીયોમાં તેના માટે એક બહુ જ ખાસ ઉપાય લઈને આવ્યો છું. મિત્રો, જ્યારે તમે આ ઉપાયને કરી દેશો તો માતા લક્ષ્મી તમારા ઘરે પધારશે. તે પોતાની સાથે સાથે તમારા ઘરમાં રિદ્ધિ અને સિદ્ધિ પણ લઈને આવશે. તો મિત્રો, આગળ વધીએ તે પહેલા આ વિડીયોને એક લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. મિત્રો, શું તમે પણ હંમેશા દરેક તહેવાર પર તમારા જીવનમાં ખુશીઓ લાવવા માંગો છો? શું તમે ઈચ્છો છો કે મારો પરિવાર પણ ખુશીઓ મનાવે? તમે મહેનત તો ખૂબ કરો છો, પરંતુ દરેક તહેવાર પર તમારા જીવનમાં કંઈક ને કંઈક ગડબડ થઈ જ જાય છે. ક્યારેક પૈસાની કમી, ક્યારેક ઘરમાં લડાઈ ઝઘડા, તો ક્યારેક પોતાના જીવનસાથી સાથે ઝઘડા થઈ જાય છે. અને તહેવારની જે ખુશીઓ હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક એક ફિક્કાપણું આવી જાય છે. અથવા તો બધા લોકો ખુશીઓ મનાવી રહ્યા હોય છે ત્યાં તમારા જીવનમાં ઉદાસી આવી ગઈ હોય છે અને તમને એવું લાગે છે કે તહેવાર કેમ આવ્યો? તહેવારોના દિવસોમાં તમને બહુ જ અજીબ અનુભવ થાય છે. તમને રડવાનું મન થાય છે અને ન તો ઘરમાં મન લાગે છે અને ન તો બહાર ક્યાંય જવાનું મન કરે છે. જો આવું થઈ રહ્યું છે તો મિત્રો, મને કમેન્ટમાં જરૂર જણાવજો. હું જાતે તમને કેટલાક ઉપાય જણાવીશ. આખરે આવું શા માટે થાય છે એ પણ જણાવીશ. મિત્રો, વિડિયો બહુ ખાસ થવાનો છે.
ગયા વર્ષે નવા વર્ષના દિવસે જે લોકોએ ઉપાય કર્યો હતો, આજે તેઓ માલામાલ થઈને બેઠા છે. આજે તેમનું દેવું પણ પૂરી રીતે ખતમ થઈ ચૂક્યું છે. આજે તેમના જીવનમાં દરેક પ્રકારની ખુશીઓ છે. જીવનસાથી છે, ધનદૌલત છે, સંતાનનું સુખ છે, પરિવારનું સુખ છે. તો મિત્રો, આવો આ ઉપાયોને વારાફરતી જાણીએ. સૌથી પહેલો ઉપાય છે લગ્ન માટેનો ઉપાય. જે લોકોના લગ્ન નથી થઈ રહ્યા, સૌથી પહેલો ઉપાય ફક્ત તેમના માટે છે. તેના પછી આપણે ધન પ્રાપ્તિ માટે, દેવા માટે, બીમારી માટે અલગ અલગ ઉપાય જાણીશું. તો વિડિયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોતા રહેજો. જેના લગ્ન નથી થઈ રહ્યા, લગ્નમાં કોઈ અડચણ આવી રહી છે. જો તમે કોઈને પ્રેમ કરો છો અને તેના ઘરવાળા નથી માની રહ્યા અથવા તો તે વ્યક્તિ જ નથી માની રહ્યો, તો તે વ્યક્તિ પણ માની જશે અને તમારા બહુ સારી રીતે લગ્ન થશે અને એવો જીવનસાથી મળશે જે તમને હંમેશા દરેક સમયે દરેક પળે સાથ આપશે, તમારી ભાવનાઓને સમજશે. તો તમારે શું કરવાનું છે, ધ્યાનથી સાંભળી લો. જુઓ, આ ઉપાય એટલો શક્તિશાળી છે કે તમે જેવો આ ઉપાય કરશો તેના માત્ર કેટલાક કલાકોની અંદર જ, જી હા, હું દિવસ નથી કહી રહ્યો, માત્ર કેટલાક કલાકોની અંદર જ તમને તેના રિઝલ્ટ મળવાના શરૂ થઈ જશે. તો મિત્રો, એક પ્યાલામાં દૂધ લઈ લેવાનું છે. તે પ્યાલામાં થોડા કેસરના પત્તા નાખી દેજો. બે ચાર કેસરના પત્તા નાખી દેજો અને દૂધને ગરમ કરી લેજો. હવે તે દૂધના પ્યાલાને આખી રાત, જી હા, આખી રાત પોતાના માથાની પાસે રાખવાનું છે. તે દૂધના પ્યાલાને આખી રાત પોતાના માથાની પાસે રાખવાનું છે, તેને ઢાંકવાનું નથી, તેને ખુલ્લું જ રાખવાનું છે. આખી રાત તેને રહેવા દો અને મનોમન તમારે આ વિચારવાનું છે કે હવે મારા લગ્ન થઈ રહ્યા છે. લગ્ન તમારે જેની સાથે કરવાના છે તેના વિશે વિચારજો. તમારા સારા જીવનસાથી સાથે લગ્ન થઈ રહ્યા છે. તમારે આ વિચારવાનું છે અને ભગવાન શિવનું ધ્યાન કરવાનું છે. જી હા, ભગવાન શિવનું ધ્યાન કરવાનું છે અને ત્યારબાદ સૂઈ જવાનું છે. જ્યારે તમે સવારે ઉઠો તો સૌથી પહેલા નહાયા ધોયા વિના વાસી મોઢે તરત પથારીમાંથી ઉઠો અને તે પ્યાલાને લો અને તમારા ઘરની બહાર જાઓ. અને જો કૂતરાના નાના બચ્ચા દેખાઈ જાય તો તે કૂતરાના નાના બચ્ચાઓને પીવડાવી દેજો અથવા તો કોઈ કાળા કૂતરાને અવશ્ય રૂપે પીવડાવી દેજો.
આનાથી લગ્નમાં આવતી બાધાઓ છે તે તમારા ઘરમાં જેટલી પણ નકારાત્મકતા છે, જે તમારા લગ્ન થવામાં બાધા નાખી રહી છે, તે બાધા દૂર થશે અને બહુ જલ્દી તમારા લગ્ન પણ નક્કી થઈ જશે. અને તમે જાતે જોશો કે ધીમે ધીમે તેની અસર કેવી રીતે થાય છે. આ ઉપાય કરવાથી થશે શું તે પણ હું તમને જણાવી દઉં છું. જુઓ, આપણા ઉપર જેટલી પણ બાધાઓ હોય છે, જેટલા પણ પાપ ગ્રહ દોષ હોય છે, તે આપણા જીવનમાં અવરોધ નાખે છે. લગ્ન થવામાં આપણા ઘરમાં પણ કંઈક અવરોધ હોય છે. તે બધા અવરોધ તે દૂધની અંદર જઈને કૂતરો તેને સંભાળશે અને તમારા બધા અવરોધ દૂર થશે. અને બાબા ભૈરવનાથ અને મહાદેવની કૃપાથી તમારા જીવનમાં જે જીવનસાથીની કમી છે તે પણ દૂર થઈ જશે. આવો હવે દેવામાંથી મુક્તિ મેળવવાના ઉપાય તરફ આગળ વધીએ. જુઓ, દેવું એક એવી વસ્તુ છે જે માણસની જિંદગીને ઉજ્જડ બનાવી દે છે. ભલે તે મહિનાના કેટલા પણ કમાવી લે, હાથમાં પૈસા આવે છે પરંતુ તરત દેવું ચૂકવવામાં ચાલ્યા જાય છે. આ સમસ્યામાંથી તમારે બહાર આવવું પડશે અને બહાર કઈ રીતે આવશો? તો આજે એક એવો મહાઉપાય તમારા માટે લઈને આવ્યો છું દોસ્તો, જેનાથી તમે આસાનીથી દેવામાંથી મુક્ત થઈ શકશો. મિત્રો, ભલે દેવું લાખોનું હોય, કરોડોનું હોય કે હજારોનું, બધું દેવું ઉતરશે. આ નવા વર્ષનો સૌથી ચમત્કારિક ઉપાય છે. મિત્રો, તમારે પોતાના હાથોથી, એટલે કે જે પણ વ્યક્તિ ઉપર દેવું છે તે વ્યક્તિએ આ ઉપાય કરવાનો છે. તમારે પોતાના હાથોથી ખીર બનાવવાની છે. ખીર તમારે પોતાના હાથોથી જ બનાવવાની છે. ઓછામાં ઓછી એક લીટર દૂધની ખીર બનાવવાની છે અને તેમાં સાબુદાણા, બદામ, કાજુ, પિસ્તા બધી વસ્તુઓ નાખવાની છે. જેવું તમે ઘરમાં પોતાના માટે બનાવો છો તેવી જ તે ખીર બનાવવાની છે. સારી અને સ્વાદિષ્ટ ખીર બનાવીને તે ખીરનો ભોગ પોતાના કુળ દેવી દેવતાઓને પોતાના ઘરમાં જ લગાવી દો. જી હા, આ ખીરનો પોતાના કુળ દેવી દેવતાને ભોગ લગાવવાનો છે. જો તમારા ઘરમાં કુળ દેવી દેવતા ન હોય તો ફક્ત તેમને યાદ કરી લેજો. પૂજા ઘરમાં બેસીને યાદ કરી લો અને તેમને કહો કે આ ખીરનો ભોગ તમારા માટે છે, તમે તેને ગ્રહણ કરો. આમ કહીને ભોગ લગાવી દેવાનો છે. પછી ત્યાં જ બેસીને થોડીવાર કુળ દેવી દેવતાનું ધ્યાન કરી લેવાનું છે.
પછી તે ખીરના ભોગને લઈ લો અને સૌથી પહેલા ક્યાંય પણ જો કોઈ કૂતરી દેખાઈ જાય તેને તમારે આ ખીર ખવડાવી દેવાની છે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, કૂતરાને નથી ખવડાવવાની. દોસ્તો, આ ઉપાય જેવો જ તમે કરશો, તમારા જીવનમાં જેટલી પણ બાધાઓ આવી રહી છે, જેટલા પણ ભાર તમને અને તમારા પરિવારને ચઢી રહ્યા છે, બધા ભાર ઉતરી જશે. કુળ દેવી દેવતા તમને દેવામાંથી બહાર લાવી દેશે અને આ નવા વર્ષના ઉપલક્ષમાં જે મહાસંયોગ બની રહ્યો છે તેના કારણે દેવું બહુ જલ્દી ઉતરવા લાગશે. મિત્રો, કઈ રીતે ન કઈ રીતે તમે દેવામાંથી બહાર આવવા લાગશો. મિત્રો, દરેક વસ્તુ સંભવ છે, કોઈ પણ વસ્તુ અસંભવ નથી. જ્યારે માણસ મુસીબતમાં કે કોઈ પરેશાનીમાં હોય છે તો તેને લાગે છે કે હું તો આમાંથી બહાર જ નથી આવી શકતો, મારી તો શક્તિ જ નથી. પરંતુ જ્યારે ભગવાન અને બ્રહ્માંડ યોગ બનાવે છે ને, તો અચાનક અને ઓટોમેટિક બધા યોગ બની જાય છે. મિત્રો, પળભરમાં માણસનું જીવન બદલાઈ જાય છે. તો શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો અને આ ઉપાય કરો. હવે મિત્રો, ઘણા લોકો બહુ સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યા છે, પોતાના શરીરથી બહુ પરેશાન છે અને ઘણા લોકો ક્યારેક કોઈ બીમારીથી પરેશાન હોય છે તો ક્યારેક કોઈ બીજી બીમારીથી. કોઈને બ્લડ પ્રેશર, કોઈને સુગર, અને આ દિવસોમાં હોસ્પિટલોના ચક્કર લગાવવા પડી રહ્યા છે. જો તમને પણ આવું છે તો આ નવા વર્ષના દિવસે એક એવો ઉપાય તમારા માટે લઈને આવ્યો છું, જેને જો તમે કરી લો તો જન્મો જન્મની જો કોઈ બીમારી પણ છે, ભલે કેટલી પણ ખતરનાક બીમારી હોય, તેમાં પણ તમને આરામ મળી જશે. તે બીમારી પણ જડથી ખતમ થઈ જશે. મિત્રો, શું કરવાનું છે ધ્યાનથી સાંભળો. જુઓ, દરેક વ્યક્તિ બીમારીઓથી ભાગે છે, પરંતુ હવે આ ઉપાય કરી દો, તમારે ડરવાની કોઈ જરૂર નથી. ઉપાય શું છે ધ્યાનથી સાંભળી લો. જે પણ બીમાર વ્યક્તિ છે તે વ્યક્તિના માથાથી લઈને પગ સુધી તમારે અગિયાર રોટલીઓ ઉતારવાની છે. પહેલા અગિયાર રોટલીઓ બનાવી લો અથવા તમારા ઘરમાં પડી હોય તો તે પણ ચાલશે. તે રોટલીઓને હાથમાં લઈ લો અને પછી જે બીમાર વ્યક્તિ છે, ભલે તમે છો કે તમારા ઘરમાં બીજું કોઈ છે, તેના ઉપર રાખજો અને બાબા કાલ ભૈરવનાથનું ધ્યાન કરજો. પછી તે વ્યક્તિના માથાથી લઈને નીચે પગ સુધી તમારે રોટલી ઉતારવાની છે અને પછી પાછી માથા પર લઈ જવાની છે અને પછી પગ પર લઈ આવવાની છે. આવું એકવીસ વાર તમારે કરવાનું છે અને બાબા કાલ ભૈરવનાથનું ધ્યાન કરવાનું છે.
અને પછી જ્યારે તમે આ એકવીસ વાર રોટલી માથાથી લઈને પગ સુધી ઉતારી લો, તો પછી તે રોટલીને તમારે કૂતરાઓને ખવડાવી દેવાની છે. બસ આ ઉપાય કરી લો. જેવું જ કૂતરાઓ તે રોટલી ગ્રહણ કરશે, તે દર્દી ઉપર, તે રોગી ઉપર જેટલા પણ ભાર ચઢેલા છે, જેટલી પણ નકારાત્મકતા તેને સતાવી રહી છે, તે બધી નકારાત્મકતા દૂર થઈ જશે. અને તમે જેમ દેવામાંથી જે રીતે મુક્ત થયા છો, બરાબર તેમ જ તમે બીમારીમાંથી પણ મુક્ત થવા લાગશો. તમને જાતે જ પોતાના શરીરમાં ફાયદો નજર આવવા લાગશે. તમે કહેશો, આ શું થઈ રહ્યું છે મારી સાથે? મને સારું કઈ રીતે લાગી રહ્યું છે? ઓટોમેટિકલી તમે જો કોઈ ગોળી ખાઈ રહ્યા છો, રોજેરોજ કોઈ દવા લઈ રહ્યા છો, તો તે દવા પણ ધીમે ધીમે છૂટી જશે. સુગર હોય, બ્લડ પ્રેશર હોય, શ્વાસની સમસ્યા, અસ્થમાની તકલીફ, બધી તકલીફો દૂર થઈ જશે. તો આ ઉપાય જરૂર કરજો. હવે મિત્રો, આગલો ઉપાય છે અપાર ધન સંપત્તિ માટે. જે લોકો ઈચ્છે છે કે મારા જીવનમાં પણ ધનદૌલત રહે, મારા જીવનમાં પણ ખૂબ પૈસા હોય, હું પણ તરક્કી કરું, જેમ મારા સંબંધીઓ, પડોશીઓ દિવસરાત તરક્કી કરી રહ્યા છે, તેમ હું પણ કરું. તો મિત્રો, એક એવો ઉપાય જણાવી રહ્યો છું જેનાથી તમે લાખોમાં નહીં પરંતુ કરોડોમાં રમશો. જે તમે વિચાર્યું નથી, ભગવાન તેનાથી વધારે તમને આપશે. કારણ કે નવા વર્ષના દિવસે માતા લક્ષ્મીનો મહાધન લક્ષ્મી યોગ બનવાનો છે અને આ મહાધન લક્ષ્મી યોગના ઉપલક્ષ્યમાં આ બધી વસ્તુઓ તમને મળશે. પછી ભલે બંગલો હોય કે ગાડી, બધું મળશે. બસ તમારે એક ઉપાય કરવો પડશે. આ ઉપાયને કરવાથી ધનની દેવી માતા લક્ષ્મી સ્વયં કુબેર દેવની સાથે તમારા ઘરે પધારશે અને પછી હંમેશા હંમેશા માટે તમારા ઘરમાં પોતાના અંશને છોડીને જશે. તમને કદાચ અમારી વાત ઉપર વિશ્વાસ નહીં આવતો હોય, પરંતુ મિત્રો, જે લોકો ઉપાય કરી ચૂક્યા છે તેમને આ ઉપાયનું ફળ પણ મળી ચૂક્યું છે. અને આ ઉપાય કરવામાં તમારો એક પણ રૂપિયો ખર્ચ થવાનો નથી. તો વિડિયોને અંત સુધી જોતા રહેજો અને ચાલો જાણીએ ઉપાય શું છે. મિત્રો, તમારે તમારા ઘરમાં ઓછામાં ઓછી બે કે ચાર રોટલીઓ બનાવવાની છે. બે કે ચાર રોટલી બનાવી લો અને તે રોટલી ઉપર થોડો ગોળ રાખવાનો છે.
અને પછી જે સિલ્વર વર્ક આવે છે, જે ચાંદીનો વરખ આવે છે, જેને આપણે મીઠાઈઓ પર લગાવીએ છીએ અને જે ખાવા યોગ્ય હોય છે, તે ચાંદીના વર્ખને તમારે તે ગોળ ઉપર અને રોટલી ઉપર લગાવવાનું છે. શું કરવાનું છે ધ્યાનથી સાંભળજો. રોટલી બનાવી લીધી અને પછી તે રોટલી ઉપર થોડો ગોળ રાખ્યો અને પછી ચાંદીનો વરખ તે રોટલી ઉપર લગાવી દીધો. હવે શું કરવાનું છે તો ઓછામાં ઓછી ચાર કે પાંચ રોટલીઓને તમારે કૂતરાઓને, જે નાના નાના કૂતરાના બચ્ચા હોય છે તેમને ખવડાવવાની છે. મિત્રો, ઘરની આસપાસ તમને કૂતરાના નાના બચ્ચા મળી જાય તો બહુ સારી વાત છે. થોડું શોધવાની કોશિશ કરજો અને જો નથી મળતા તો પછી તમે મોટા કૂતરાને પણ ખવડાવી શકો છો, પરંતુ કોશિશ કરજો કે કૂતરાના નાના બચ્ચાઓને ખવડાવજો અને દરેક પાલતુ કૂતરાને નથી ખવડાવવાનું. આજે મેં જેટલા પણ ઉપાય જણાવ્યા છે બધા જંગલી જે સડક પર રહેનારા કૂતરા છે તેમને જ ખવડાવવાનું છે. તો મિત્રો, આ રીતે તમારે આ ઉપાય કરવાનો છે. આ ઉપાય તમે જેવો જ કરશો, આ ઉપાયથી તમારા જીવનમાં ધન આવવાના યોગ બનવા શરૂ થઈ જશે. કાલ ભૈરવનાથની સાથે સાથે ધનની દેવી લક્ષ્મીની કૃપા પણ રહેશે. તમારા ઘરમાં જેટલી પણ બાધાઓ ધનદૌલત આવવામાં થઈ રહી છે તે બધી બાધાઓ દૂર થઈ જશે. તમારા આવક પણ વધવા લાગશે. જે કામ કરશો તેમાં સફળતા મળશે. દરેક કામમાં જે બાધા આવી રહી છે તે દૂર થવા લાગશે. તો આ ઉપાય તમારે જરૂરથી જરૂર કરવો જોઈએ. મિત્રો, આજના વિડીયોમાં મેં ઘણા બધા ઉપાય જણાવ્યા છે. આ ઉપાય કરવાથી તમને એવા ચમત્કારી રિઝલ્ટ મળશે કે તમે વિચારી નહીં શકો. અને જો કોઈ સવાલ હોય, કોઈ પરેશાની હોય, કોઈ સમજમાં ન આવ્યું હોય તો તે વસ્તુ તમે કમેન્ટમાં પૂછી શકો છો. હું તમને દરેક સવાલનો જવાબ આપીશ. અને જે મેં શરૂઆતમાં પૂછ્યું હતું કે શું તમારા જીવનમાં એવું થાય છે કે તહેવારના દિવસોમાં જેમ ઉદાસી છવાઈ જાય છે, મન ઉદાસ થઈ જાય છે, તહેવારના દિવસોમાં લડાઈ ઝઘડા થાય છે, કંઈ સારું નથી લાગતું અને તહેવારની ખુશીઓ નથી મનાવી શકતા, તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આની પાછળ બહુ ઊંડું રહસ્ય છે દોસ્તો, જે હું તમને જણાવીશ અને આમાંથી તમે બહાર પણ આવી જશો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો.
સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તરત જ મળે.